મિત્રો, સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો ને કે જે ઇલેક્ટ્રોલ બોન્ડ છે એ એના નામ કોણે કોણે લીધા, કોણે કોણે ખરીદ્યા, એ જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે જે બહાર પડ્યું ને આખું કૌભાંડ, અને એ અગાઉ તમને ખ્યાલ હોય તો જે ઇલેક્ટ્રોલ ચૂંટણી બોન્ડનો જે આખો કાયદો હતો ને એ જ સુપ્રીમ કોર્ટે રદ કર્યો કે ભાઈ એ ગેરબંધારણી છે. અને એ રદ કર્યા પછી એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ફરજ પાડી કે તમે આ બધું વેબસાઇટ ઉપર મૂકો, અને ચૂંટણી કમિશનરને પણ ફરજ પડી કે બધું ચૂંટણી કમિશનરની જે સાઇટ હોય એ વેબસાઇટ ઉપર બધી માહિતી મૂકવામાં આવી. એ જ્યારે માહિતી મૂકાણી ને ત્યારે ખબર પડી કે કચ્છનો એક ગરીબ જે ઝૂંપડામાં રહે છે એવો દલિત સમાજનો પરિવાર, એસસી જેને આપણે શેડ્યુલ કાસ્ટ કહીએ છીએ, એના નામે 11 કરોડ રૂપિયા ખરીદાણા છે ચૂંટણી બોન્ડ, અને એ ભાજપને એને દાન આપ્યું છે. વિચાર કરજો. તો આ તો એક ચોંકાવનારી વિગત કહેવાય ને કે જે કુટુંબને ખાવાના સાસા છે અને એ 11 કરોડ રૂપિયા ભાજપને, તો આ તો એ આમ કહીને કે આ તો ભયંકર મોટું, ખાસ કરીને ગરીબ લોકો માટે 11 કરોડ એટલે કેવડી મોટી વાત છે. તો એ જ્યારે આ બધી વસ્તુ બહાર આવી અને ધીમે ધીમે છાપામાં આવ્યું, મેઇન જે ટીવી મીડિયા છે એ લોકો તો આનું બહાર નથી પાડતા, પણ જે બધા નાના નાના છાપા છે, બધા આપણા જે બધા એસસીના બધા વકીલો છે, એ બધા મિત્રોએ આનું બધું બહાર પાડ્યું. તો આ એનું જે તમે સિટી મિરર છે ને છાપું, એમાં તમે જો એના સમાચાર જ છે એ તમે વાંચો ને કે કચ્છના ગરીબ ખેડૂતોના નામે 11 કરોડ ચૂંટણી બોન્ડ ખરીદાયનો ધડાકો. એ જમીનનું પહેલા મૂલ્ય કેટલું થયું હતું? 76 કરોડ. 76 કરોડના બદલે એ 16 કરોડમાં એ જમીન સરકારે લઈ લીધી. તો એ વિચાર કરજો કે આવડો મોટો કૌભાંડ થાય તો એના માટે દેશમાં આપણે ચર્ચા થવી જોઈએ ને. આપણા જે ઓબીસી, એસસી, એસટી પછાત વર્ગના તમામ લોકો જાગૃત થવું જોઈએ અને વિચારવું જોઈએ કે આ તો કેવી રીતે ચલાવી શકાય. તો જો ને, ઇલેક્ટ્રોલ બોન્ડમાં 1.5 ગણા રૂપિયા થશે એવી લાલચ આપી, તો 1.5 ગણા રૂપિયા થાય અને એના માટેથી ગરીબ ખેડૂતને એમ કીધું કે તમે આમાં રોકો, અને રોકાઈ ગયા પછી એમ કીધું ભાઈ હવે કાંઈ નહીં મળે. તો એ ખેડૂતને ખરેખર તો 76 કરોડ રૂપિયા પેલા મળવાના હતા, એ ન મળ્યા, ખાલી 16 કરોડ મળ્યા. અને એ 16 કરોડમાંથી 11 કરોડ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં વહી ગયા. વિચાર કરજો, કુલ કંઈક હવે આટલા બધા રૂપિયા ગયા. આ બધી જે ગુજરાતમાં ઇલેક્ટોરલ બોન્ડ્સના નામે દેશનું સૌથી મોટું કૌભાંડ. તો આ જો સુપ્રીમ કોર્ટે કાયદો રદ ન કર્યો હોત અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાથી માંડીને બધાને ફરજ ન પાડી હોત આ બધું બહાર, તો આ કંઈ કોઈને ખબર જ ન પડે ને. તો બિચારા ગરીબ પરિવાર છે કેવા હેરાન થયા હોત. તો આ બધું જે ગુજરાત મિરર છે એમાં એની વિગત છે, તમે જુઓ તો વળતરની રકમ ખેડૂત આપવાને બદલે એ બોન્ડની રકમ ભાજપને દાન આપી દીધું. સંપાદન કરનારા જે તાત્કાલીન નાયબ કલેક્ટર ડોક્ટર વીકે જોશી, વેલ્સ કંપનીના અધિકારી, આ બધાનું આ મેં તમારી સામે એ છાપાનું જ તે સામે મૂક્યું છે, એટલે કોઈ આપણું ઘરની વાત ન આવે, છાપામાં જે લખેલું છે એની કોપી છે આખી. તો એ તમારે વાંચવું હોય તો પણ તમે વાંચી શકો છો. અને આ જ બાબતે આપણા જે પછાત વર્ગના એક જાગૃત વકીલ છે અજમલભાઈ સોલંકી, તો અજમલભાઈ સોલંકી શું કહે છે ને આપણે એને સાંભળીએ, એટલે એના ઉપરથી આપણને આઈડિયા આવશે. અજમલભાઈ સોલંકીને આપણે સાંભળીએ.
આ ઘટના એવી છે કે અંજાર કચ્છ તાલુકાના વરસામેડી ગામે એક અનુસૂચિત જાતિનો પરિવાર રહે છે, જે પરંપરાગત ખેડૂત છે અને એમાં મોટા ભાગના સભ્યો અભણ છે, એકાદ કોઈક 8-9 ધોરણ ભણેલ છે. એ લોકોની પૂર્વજોની ખેતીની જમીન હતી. વેલસ્પન કંપનીને એ જમીન જોઈતી હતી, એટલે શરૂઆતમાં કાંઈક બીજી રીતે સીધો વેચાણ કરાર કરી અને ખરીદવા પ્રયાસ કર્યો, પણ કલેક્ટરે ભારે રકમનું પ્રીમિયમ નક્કી કર્યું અને એ એમને ભરવું ન પડે તે માટે નાયબ કલેક્ટર મારફતે જમીન સંપાદન કરાવી અને એની રકમ નાયબ કલેક્ટરે વળતરની રકમ કાંઈક 16 કરોડની આસપાસની નક્કી કર્યું હતું. તેમાં ઉપરના રૂપિયા 2-2.5 કરોડ જેવું અગાઉ ચૂકવાઈ ગયો હતો અને ત્યારબાદ 11-13 કરોડ અને 16,000 જેવા રૂપિયા જે છે એ હમણાં છેલ્લે ચૂકવાયા. તો વેલસ્પન કંપનીનો અધિકારીઓએ આ તમામ લોકોને પરિવારને બોલાવી અને એવું પ્રલોભન આપ્યું કે તમને આ રૂપિયા છે એમાંથી એ પૈસા તમે જે છે એ ચૂંટણી બોન્ડમાં રોકો તો તમને દોઢી રકમ પરત મળશે. આ ખેડૂતો તદ્દન અભણ છે, તેમાંનો એક આઠમો ધોરણ ભણેલ યુવાન હતો, એના નામે બાકીના લોકો પાવર ઓફ એટર્ની લખી આપે એવી ગોઠવણ કરાવી અને વેલસ્પન કંપનીના અધિકારીઓએ પોતે અંજારથી પોતાની કંપનીમાં નોટરી બોલાવ્યો, એમણે પાવર ઓફ એટર્ની તૈયાર કરી અને એમાં આ ખેડૂતો જે હતા એમના અંગૂઠાના નિશાન લીધા અથવા ભાંગ્યા તૂટી સહી કરતા હતા એ સહી કરાવી અને એકના નામે પાવરનામું કરાવી લીધેલ. ત્યારબાદ એ દેવજીભાઈ કરીને યુવક હતો, જેને અન્ય પરિવારજનોએ પોતાના હકની રકમ પણ ચૂંટણી બોન્ડમાં રોકવા માટે પાવરનામું આપ્યું. એ દેવજીને વેલસ્પન કંપનીના અધિકારીઓ પોતાની કારમાં ગાંધીનગર લઈ ગયા અને ગાંધીનગરમાં જે છે એ ચેમ્બરમાં લઈ જઈ અને અંગ્રેજી ભાષામાં જે પ્રિન્ટ થયેલા જે ફોર્મ હતા અને અન્ય દસ્તાવેજો હતા એમાં સહીઓ કરાવી અને ત્યારબાદ અસલ પાવર ઓફ એટર્ની પણ પોતાની પાસે રાખી લીધી અને કોઈ અસલ દસ્તાવેજો પણ ન આપ્યા. ત્યારબાદ એકાદ મહિના પછી આ ખેડૂત વર્ગને જે શંકા ગઈ કે એમના 11 કરોડ અને 11,000ની માતબર રકમ જે છે એની છેતરપિંડીથી ચૂંટણી બોન્ડના નામે લઈ લેવામાં આવી છે. એટલે તે લોકો મારી પાસે આવ્યા, એમણે દસ્તાવેજી પુરાવો મારી સમક્ષ મૂક્યા. એટલે પ્રથમ તો વેલસ્પન કંપની અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગરને પત્ર પાઠવી અને જે દસ્તાવેજોમાં સહી લીધી તમામ દસ્તાવેજોની નકલો માંગી અને અસલ પાવર ઓફ એટર્ની પરત માંગી. તો એ પૈકીનો કોઈ જવાબ જ વેલસ્પન કંપની અથવા એસબીઆઈ ગાંધીનગરે ન આપ્યો અને દસ્તાવેજોની નકલો પણ ન આપી. એટલે આ આરોપીઓનું કૃત્ય જે છે એ સ્પષ્ટપણે ભારતીય ફોજદારી ધારાની કલમ 420 અને અન્ય કલમો તળે ફોજદારી ગુનો બનતો હોય, મેં કાયદાકીય રીતે જે છે એ ફરિયાદ અરજી મારા અસીલોને તૈયાર કરી આપેલ છે અને તેઓએ અંજાર પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદી દસ્તાવેજી પુરાવો સાથે આપેલ છે.
તો જોયું ને, જે અજમલભાઈ સોલંકીએ થોડીક વાત કરી, આપણે એના પરથી થોડુંક ખ્યાલ આવ્યો કે જે જમીન માલિકને, જે ગરીબ દલિત પરિવાર છે, એને એમ તો મૂળ તો 76 કરોડ મળવા જોઈએ, તો એના બદલે ખાલી 16 કરોડ મળ્યા. એ તમે જો આખું છાપાની વિગત વાંચો ને, વેબસાઇટ ઉપર છે આ બધા છાપાની વિગત અને આ બધા છાપાના રિપોર્ટ વાંચો તો 76 કરોડ તો ન મળ્યા, 16 કરોડ મળ્યા, એમાંથી 11 કરોડ છે એ આમાં જે છાપાના રિપોર્ટ મુજબ બધા વેલ્સના અધિકારીઓ, બીજા એક બે એજન્ટો, ભાજપના આગેવાન, એ બધા ભેગા મળીને ભાજપને ખાતામાં 11 કરોડ નાખી દીધા અને ઓલાને વચન આપ્યું હતું ભાઈ તને દોઢા મળશે. તો આવી રીતે આઝાદીના 76 વર્ષ પછી આપણા ગરીબ લોકોને જો આવી રીતે કોઈ છેતરી જતું હોય અને આખો સમાજ ચૂપ બેસે, અને એ કેટલું આપણા માટે એમ કહીને કે આમ શરમજનક કહેવાય. તો ખરેખર તો આ તો કહીને કે સૌથી મોટું કૌભાંડ કહેવાય. ગરીબ માણસને આવી રીતે કોઈ છેતરી જાય એ કેવી રીતે શક્ય બને? તો ખરેખર એને ખરેખર આપણી બધાની શું માંગ હોવી જોઈએ કે ભાઈ એને વ્યાજ સહિત પરત મળે, ખાલી 16 કરોડ નહીં પણ એને 76 કરોડ મળે. તો આ બાબતે આપણી સાથે કાયદાના થોડાક જાણકાર છે એવા કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર કેબી બાબરિયા જોડાણા છે. તો કેબી બાબરિયાને વિનંતી કરું કે જેઓ પોતે પણ એક એસસી સમાજમાંથી જ આવે છે, તો એને ખબર છે કે એસસી સમાજની ત્યાં શું દશા છે, આપણી કેવી સામાજિક, શૈક્ષણિક અને આર્થિક પરિસ્થિતિ છે. તો બાબરિયા સાહેબ, આ બાબતે આપનું શું કહેવાનું છે? બાબરિયા સાહેબ, તમારું માઇક અનમ્યુટ છે, એ કરજો તો, અનમ્યુટ કરજો. કેબી બાબરિયા, તમારું માઇક છે ને એ અનમ્યુટ કરજો. હા, કેબી બાબરિયા, નીચે તમારું માઇક ઓલું અનમ્યુટ કરવાનું છે. હા, બરોબર. હવે તમારી વાત રજૂ કરો કેબી બાબરિયા.
ચીમનભાઈ, આ ખૂબ જ ચોંકાવનારી આ ઘટના છે અને ભારતીય જનતા પાર્ટી જે છે એ હું કાયમ જે છે એ બોલતો હોઉં છું કે ભારતીય જનતા પાર્ટીને એક રાજકીય પાર્ટી કેવી એ પણ વ્યાજબી નથી. આ એક લૂંટારૂ ગેંગ છે, લૂંટારૂ ગેંગ. આ દેશ લૂંટારૂ ગેંગ જે છે એ આવી રીતે જે છે એ ગરીબોને લૂંટી રહી છે. ધનવાનોની બનેલી આ જે છે ગેંગ આખી એ લૂંટારાઓને લૂંટી રહી છે. અને તમે જે વાત કરી એ પ્રમાણે આ 73 કરોડ રૂપિયાનો જયારે મામલો હોય અને 16 કરોડ રૂપિયા એમને આપવાના થયા નક્કી, અને એમાંથી પણ 11 કરોડ રૂપિયા જે છે એ ભારતીય જનતા પાર્ટીના નામના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી લઈ અને એવી રીતે સમજાવવામાં આવ્યું કે આ જે છે બોન્ડ તમે ખરીદશો તો આનો તમને 1.5 ગણા રૂપિયા મળશે. તો આટલી આટલી લૂંટ જે છે આવી, એ આ લૂંટની સામે જે છે એ લડાઈ તમે કયો પ્રમાણે લડાઈ લડવી જ જોઈએ અને એ લડાઈ લડવા માટેનું આયોજન પણ કરવું જ પડશે. અને આ ચૂંટણી પતી ગયા પછી, અત્યારે ચૂંટણીનો એટલે પતી ગયા પછી આ જે લડાઈ જે છે લડવી પડશે. એ લડવા માટેનું જે છે આયોજન પણ કરશું. કેમ કે આ એક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે લૂંટારાઓ જે છે એનું આખું આ ષડયંત્ર છે, એને લૂંટ કરી છે. એ વેલ્સપન કંપનીના જે માણસો છે તેમજ તે ભારતીય જનતા પાર્ટીના માણસો પણ આમાં સંડોવાયેલા છે. તો આ આખો મામલો જે છે કચ્છનો છે, એના માટે આપણે લડાઈ લડવા માટેની જે છે તૈયારી ચૂંટણી કરશું છે. ચિમનભાઈ,
ખૂબ ખૂબ આભાર કેબી બાબરિયા. ઓબીસી સમાજના આગેવાન, કોળી સમાજમાં જન્મેલા ધરમસિંહભાઈ ધાપા આપણી સાથે જોડાયા છે. ધરમસિંહભાઈ, તમારું માઇક અનમ્યુટ કરજો તો.
ધરમસિંહભાઈ, એક આપણા દલિત પરિવારના આવી રીતે રૂપિયા લેવા માટે કાવતરા કેવા કેવા થાય, તો આ બાબતે તમે શું કહેવા માંગો છો? આપણા સમાજને શું સંદેશ આપો છો?
જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એને ખરેખર ન્યાય મળવો જોઈએ અને જેણે આપણે ચીટિંગ કર્યું એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, 420ની ફરિયાદ થવી જોઈએ. આમાં સહાયક કલેક્ટર પણ સંડોવાયેલા હોય કે કોઈ પણ કર્મચારી સંડોવાયેલા હોય, એ તમામે તમામ ઉપર 420ની કાર્યવાહી થવી જોઈએ. તેમજ જે ખેડૂતને જે કંપની સાથે પેલા ડન થયો હતો સોદો કે 76 કરોડનો, એ 76 કરોડ રૂપિયા મળવા જોઈએ. અને એના માટે પૂરા ગુજરાતમાં આપણે આંદોલન કરવું પડે અને આયોજન કરીને ત્યાં લડાઈ લડવી પડે. જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે લડાઈ ચાલુ રાખવી પડે. અને ઓબીસી એસસી એસટી ના જેટલા પણ સંગઠનો હાલે છે એ તમામે તમામ દરેક જિલ્લામાં આ રીતે આંદોલન શરૂ કરાવશું અને એમને કેમ 76 કરોડ રૂપિયા મળે અને આમાં જે પણ અધિકારીઓ છે એની પર 420ની ફરિયાદ થાય, કાયદેસરની કાર્યવાહી થાય અને જેથી કરીને ગુજરાતના નહીં આખા ભારતના કોઈ પણ ખેડૂત સાથે જે આ સીટિંગ ભર્યું કાવતરું કર્યું છે અને ભોગ બનાવ્યો છે એવું ભોગ ન બને એના માટે સબક શીખવાડવો પડે.
ખૂબ ખૂબ આભાર ધરમસિંહભાઈ. આપણી સાથે વલ્લભભાઈ કંટારિયા છે. વલ્લભભાઈ કંટારિયા છે એ આપ સૌ જાણો છો કે ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે. વલ્લભભાઈ, મારે તમને એક સંદેશો આપવાનો છે કે આ ઘટના બની છે એક દલિત પરિવાર સાથે, તો શું કોળી સમાજની સાથે આવી ઘટના થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની કે આપણે લોકો ઓબીસી એસસી એસટી કોઈ પણ સમાજ ઉપર જયારે આવી ઘટના બને, અન્યાય થાય, અત્યાચાર થાય, આ તો કેટલો ભયંકર અન્યાય કહેવાય. તો એવું જયારે થાય તો કોળી સમાજના પ્રમુખ તરીકે આપ શ્રી દલિત અને બધાની સાથે રહીને અને શું એક સંદેશો આપવા માંગો છો કે આટલો મોટો અન્યાય થાય તો એક દલિત પરિવાર લડે એમ નહીં, સમગ્ર ઓબીસી એસસી એસટી સમાજે ભેગા થઈ અને જે પીડિત પરિવાર છે એને 76 કરોડ મળે અને વ્યાજ સહિત મળે, તો એના માટે તમે સમાજને શું સંદેશ આપવા માંગો છો?
આભાર ચિમનભાઈ, ખૂબ ખૂબ. હવે એ કોઈ પણ સમાજના હોય, દલિત સમાજના પણ ભારત એક ખેતી પ્રધાન દેશ હોય, હું પણ એક ખેડૂતના દીકરા તરીકે જે જમીન વારસામાં મળેલી છે, વડીલોપાર્જિત જમીન છે અને આજીવન જિંદગીભર ક્યારેય પછી એને એના જમીનનું વળતર બીજું મળવાનું નથી. જે કાંઈ પણ છે તે એના પરિવારની આજીવિકા છે, તો એ આજીવિકા એના જીવન નિર્વાહ માટેની જમીન જે સરકાર એક ઇલેક્ટ્રલ બોન્ડ ભારતનું જ નહીં પણ પૂરા વિશ્વનું સૌથી મોટું કૌભાંડ હોય તો આમાં યોગ્ય તપાસ થવી જોઈએ અને જે પણ સરકારી અધિકારી આમાં સંડોવાયેલ હોય, કંપની હોય, તો તેમની સામે બાબા સાહેબે આપેલ બંધારણીય અધિકારો મુજબ લડાઈ લડી એમના હકને હિસ્સાની જે કઈ રકમ હોય તે તેમના પરિવારને મળવી જોઈએ. એમના માટે જે કઈ લડત લડવાની હોય, જે પણ જરૂરિયાત હોય, તો એક કોળી સમાજના પ્રમુખ તરીકે હું તેમને વિશ્વાસ આપું છું કે આવી જ રીતે ખેડૂતોને, કોઈ પણ સમાજના ખેડૂતોને અન્યાય થતો હોય ત્યાં આ એક પરિવાર, 80 પરિવાર નહીં પણ ગુજરાત કોઈ પણ ખેડૂતોને ગવર્મેન્ટ અન્યાય કરતી હોય તો ત્યાં લડત આપવા માટે અમે દિવસ રાત જોયા વગર મહેનત કરશું અને એમના મહેનતની અને હકની જે રકમ છે તે પરત ન મળે ત્યાં સુધી તેમની સાથે ઊભા રહેવાની બાંહેધરી આપું છું. જય સંવિધાન. આભાર ચિમનભાઈ.
ખૂબ ખૂબ આભાર વલ્લભભાઈ. આપણી સાથે કેવી બાબરિયા છે. બાબરિયા સાહેબ, તમારો છેલ્લો આપણે કાર્યક્રમ વધારે લંબાવો નથી, પણ તમારો 2 મિનિટમાં એક નાનો એવો જે સંદેશ છે આપણા ઓબીસી એસસી એસટી સમાજને શું સંદેશ આપવા માંગો છો તમે આ મુદ્દે?
ચિમનભાઈ, આ મુદ્દે જે છે એ જયારે આટલું ગંભીર જે છે કૌભાંડ જો આ ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું છે, તો એના માટે જે આપણે કંટારિયા સાહેબે જે વાત કરી કે ભાઈ હું કોળી સમાજના પ્રમુખ તરીકે પણ જે છે એ આ લડત લડવા માટે તૈયાર છું. ધરમસિંહભાઈ ધાપા જે છે એ ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાનના પણ જે છે પ્રમુખ છે અને કિસાન મજદૂર જે છે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ પણ જે છે એ આ લડાઈ લડવા માટે જે છે તૈયાર છે. ત્યારે આપણે જે છે સાથે મળી અને આ લડાઈ જે છે એ લડશું અને લડવી જ જોઈએ. અને એ ગરીબ પરિવારને જે છે એની જેની સાથે આ લોકોએ જે છેતરપિંડી કરી છે અને એમની સાથે ધોખાધડી કરી અને કરોડો રૂપિયા 73 કરોડમાંથી 11 કરોડના બોન્ડ, 16 કરોડનો સોદો, એટલે કરોડો રૂપિયા લોકો જે ચાવ કરી ગયા છે એ એમને પરત મળે એ માટે તમામ પ્રયત્નો સાથે મળી અને આપણે એના માટેની લડત જે છે એ લડવાનું આયોજન એ ચૂંટણી પતી ગયા પછી આયોજન આપણે ચોક્કસ કરીશું. ચિમનભાઈ.
ખૂબ ખૂબ આભાર. ધરમસિંહભાઈ ધાપા આપણી સાથે જોડાયા છે. ધરમસિંહભાઈ, તમે ખેડૂતો અને મજૂર એની પાર્ટી કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છો, તો એક પાર્ટીના અધ્યક્ષ તરીકે, ખેડૂતોની પાર્ટી તરીકેના અને આપણા જે ગરીબ પરિવાર છે એને કઈ જે અન્યાય થયો છે તો એ બાબતે તમારો છેલ્લો ટૂંકમાં સંદેશ આપજો ધરમસિંહભાઈ.
છેલ્લો સંદેશ એ છે કે જે ખેડૂત સાથે અન્યાય થયો છે એમને ન્યાય ન મળે ત્યાં સુધી કિસાન મજદૂર પાર્ટી અને તમામ કાર્યકર્તાઓ જ્યાં જરૂર પડે ત્યાં ખંભે ખંભે મિલાવી આ લડાઈ લડશું. અને જે કંપનીએ અને કંપની સાથે જોડાયેલા કર્મચારીઓએ, અધિકારીઓએ જે આ ખેડૂત સાથે સીટિંગ કર્યું છે એને કાયદેસર કાર્યવાહી થાય અને એને પૂરું વળતર મળે તે સાથે અમે કટિબદ્ધ છીએ અને એને સમર્થન અને મદદ કરવાની છે ખુલ્લી. જ્યારે પણ જરૂર પડે, જે પણ કાર્યક્રમ દેવો પડે એ માટે અમે તૈયારી બતાવી છીએ.
ખૂબ ખૂબ આભાર ધરમસિંહભાઈ. તો મિત્રો, આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ અને ઓબીસી એસસી એસટીના તમામ મિત્રોને સૂચના કે આપણે જાગૃત બનવું પડશે, આપણા બંધારણીય હક અને અધિકાર માટે જાગવું પડશે, નહીંતર આપણને આવી રીતે લોકો છેતરતા જ રહેશે. ક્યાં સુધી આપણે છેતરાશું? તો ફરીથી જે કોઈ લાઈવમાં જોડાણા, મીન્સ કે આજના કાર્યક્રમમાં જોડાણા ધરમસિંહભાઈ દાપા, વલ્લભભાઈ કંટારિયા, કેબી બાબરિયા, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં આજે ગરીબ દલિત ખેડૂત છે એમને પૂરેપૂરા 76 કરોડ રૂપિયા વ્યાજ સાથે પરત મળે એમના કુટુંબને, અને એ જ આપણી જીત રહેશે. ફરીથી કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.